મહેસાણા ભાજપ જિલ્લા પ્રમુખનું નામ જાહેર. ગુજરાતમાં ભાજપ દ્વારા અલગ અલગ જિલ્લામાં ભાજપ જિલ્લા પ્રમુખનું નામ જાહેર કરવામાં આવ્યું છે. રાજકીય લેબોરેટરી ગણાતું મહેસાણા, જેમાં જિલ્લા પ્રમુખની જવાબદારી ગિરીશભાઈ રાજગોરને સોંપવામાં આવી છે. ગિરીશભાઈ રાજગોરને રીપિટ કરવામાં આવ્યા. ગોરધન ઝડફિયાની હાજરીમાં ભાજપ જિલ્લા પ્રમુખની જાહેરાત કરવામાં આવી છે. મહેસાણા જિલ્લામાંથી ભાજપના આગેવાનો, નેતાઓ સહિત શહેર પ્રમુખ, ઉપપ્રમુખ સહિત ભાજપના આગેવાનો ઉપસ્થિત રહ્યા. દરેક આવેલા કાર્યકર્તાઓને ગિરીશભાઈ રાજગોરને શાલ ઓઢાડી, પુષ્પગુચ્છ અને હાર પહેરાવી શુભેચ્છાઓ પાઠવી હતી. ગિરીશભાઈ રાજગોરે જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં ભાજપ ખૂબ જ વધુ વિકાસ કરી આગળ વધી રહી છે. રાજ્યસભાના સાંસદ મયંકભાઈ નાયક, લોકસભા સાંસદ હરિભાઈ પટેલ, ધારાસભ્ય મુકેશભાઈ પટેલ, સુખાજી ઠાકોર, જિલ્લા પંચાયત પ્રમુખ તૃષાબેન પટેલ, ભગાજી ઠાકોર, મહામંત્રી મહેશભાઈ પટેલ, કોષાધ્યક્ષ કમલભાઈ પટેલ સહિત શહેર ભાજપ પ્રમુખ મયંકભાઈ પટેલ, નગરપાલિકા પ્રમુખ મિતિકાબેન નિલેશભાઈ શાહ, ખેરાલુ શહેર ભાજપના આગેવાનો સહિત નગરપાલિકાના હોદ્દેદારો, ભાજપના કાર્યકર્તાઓ પણ ખૂબ મોટી સંખ્યામાં હાજર રહ્યા. Online T V news M D Farooq Memon સહિત મીડિયા પરિવારે પણ શુભેચ્છાઓ પાઠવી. Online T V news, Farooq Memon, Kheralu.
વરણી થઈ છે, શું કહેશો અને હવે કયા પ્રકારનું કામગીરી આપણે કરવામાં આવશે?
આજે ભારતીય જનતા પાર્ટીના સંગઠન બે હજાર ચોવીસ અંતર્ગત જે ચૂંટણી પ્રક્રિયા ચાલી હતી, એના આજે અંતિમ પડાવમાં જિલ્લા અધ્યક્ષની વરણી જે થવાની હતી. આજે ભારતીય જનતા પાર્ટીના શીર્ષ નેતૃત્વએ, આમાં કેન્દ્રીય નેતૃત્વમાં મને આપણા લોકપ્રિય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, અમિતભાઈ શાહ સાહેબ, રાષ્ટ્રીય નેતૃત્વ છે, આપણું ગુજરાતનું નેતૃત્વ છે જે સી આર પાટીલ સાહેબ, ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને મુખ્યમંત્રી શ્રી, આપણા જિલ્લાના સૌ નેતૃત્વમાં આપણા સંસદ સભ્યશ્રીઓ, ધારાસભ્યશ્રીઓ અને સૌએ અને મહેસાણા જિલ્લાના સૌ કાર્યકર્તાઓએ આજે મારા ઉપર વિશ્વાસ મૂકી અને સર્વાનુમતે જે મારી વરણી કરી છે એ બદલ હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું સૌનો, અને એ ખાતરી આપું છું આપના માધ્યમથી કે ભારતીય જનતા પાર્ટીની અત્યાર સુધીની જે કામગીરી રહી છે, પ્રગતિ થઈ છે, એનાથી વધારે સારી પ્રગતિ કરવા માટે વધારે સારી મહેનત કરી અને પાર્ટીને આગળ લઈ જવા માટે સૌ કાર્યકર્તાઓને સાથે રાખી અને એક થઈ નેક થઈને કામગીરી કરીશું એવી આજે આશા રાખું છું.
નવી ટીમની જાહેરાત પછી તમારી નવી ટીમની જાહેરાત?
નવી ટીમની જાહેરાત એ ઉપર અમારા પ્રદેશના મોવડી મંડળ સાથે ચર્ચા વિચારણા વિમર્શ કરી અને બધી નવી ટીમો બનશે.
ઓકે.
આભાર.